નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મહેસાણાથી મારો અવાજ. મહેસાણા મહિલા પોલીસકર્મીને પૂર્વ પતિનો ત્રાસ. મહેસાણા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતી એક મહિલા પોલીસ કર્મચારીએ એના પૂર્વ પતિ વિરુદ્ધ ગંભીર ફરિયાદ નોંધાવી છે. મહિલાએ વર્ષ બે હજાર બાવીસમાં કડીના નંદાસણના ખારોડના આર્મીમેન ચેતન મનુભાઈ નાડિયા સાથે પરિવારની ઈચ્છા વિરુદ્ધ પ્રેમલગ્ન કર્યા હતા. જોકે માત્ર એક જ વર્ષમાં મંદિર ન થતાં બંને છૂટા થયા હતા. છૂટાછેડા બાદ આરોપી પૂર્વ પતિએ લગ્ન દરમિયાન લીધેલા અંગત ફોટાનો દુરુપયોગ કરીને મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. તે નિયમિતપણે મહિલાને ફોન કરીને બીભત્સ ગાળો આપતો અને ખોટી માંગણીઓ કરતો હતો. તાજેતરમાં પાંચ ફેબ્રુઆરીએ જ્યારે મહિલા બલોલમાં બંદોબસ્ત ડ્યુટી પર હતી, ત્યારે આરોપીએ ફોન કરીને તને જીવતી નહીં રહેવા દઉં એવી જીવલેણ ધમકી આપી હતી. સતત થતી હેરાનગતિથી ત્રસ્ત થયેલી મહિલા પોલીસ કર્મચારીએ સાંથલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.